મિત્રો, રાજકોટમાં એક એવી સાંદીપની સ્કૂલ છે કે જ્યાં બાળક નર્સરીથી લઈને એચકેજી પૂર્ણ કરે ત્યાં તો એ લખતા વાંચતા શીખી જાય છે. અરે, ન્યૂઝ પેપર વાંચવા લાગે છે અને જો લખતા વાંચતા ન આવડે તો એચકેજી ની ફી પરત કરે છે, એવી તો ગેરંટી આપે છે. અરે, એટલું જ નહીં, આ તો ગુજરાતની એક એવી સ્કૂલ છે કે અહીંયા એચકેજી થી લઈ બાર ધોરણ સુધી અલગ અલગ ક્લાસ વાઇઝ પાંચ પાંચ વિદ્યાર્થીઓ સર્વાંગી વિકાસમાં આગળ વધે છે. એમને ફીમાં પચીસ ટકાથી પાંચ ટકા સુધીની તો સ્કોલરશીપ મળે છે. પછી સાહેબ, વિદ્યાર્થીઓને સ્કિલ ડેવલપમેન્ટ માટે અહીંયા કઈ એક્ટિવિટીઝ કરાવો છો?
હા સુરેશભાઈ, દરરોજ એક કલાક નવ જાતની સ્પોર્ટ્સ એક્ટિવિટી, ચાર જાતની કલ્ચરલ એક્ટિવિટી, વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશ જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે.
અને એ પણ સ્કૂલ ફીની અંદર જ, કોઈ એક્સ્ટ્રા ચાર્જ તો લેવામાં જ નથી આવતો.
આપણી સાંદીપની સ્કૂલમાં ધોરણ દસ અને બારનું છેલ્લા સાત વર્ષથી સો ટકા પરિણામ આવે છે.
તો મારા વાલેડાઓ, તમારા પણ બાળકોને ભણી ગણીને હોશિયાર બનાવવા હોય તો પહોંચી જવાનું સાંદીપની સ્કૂલમાં. અત્યારે અહીંયા નર્સરીથી લઈને અગિયાર ધોરણ સુધી એડમિશન ચાલુ છે. વહેલી તકે એડમિશન મેળવી લેજો.